જય હિન્દ ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ John Deere 5050 D versus Mahindra Arjun 555 DI. John Deere ટ્રેક્ટરની પ્રાઇસ 8,47,000થી 9,22,000ની વચ્ચે હોય છે, જ્યારે મહિન્દ્રા અર્જુન ટ્રેક્ટરની પ્રાઇસ 8,30,000થી 8,60,000 હોય છે. જોન ડિયર ટ્રેક્ટરમાં 50 હોર્સ પાવરનું એન્જિન આવે છે, જ્યારે મહિન્દ્રા અર્જુન ટ્રેક્ટરમાં 49.3 હોર્સ પાવરનું એન્જિન આવે છે. જોન ડિયરમાં પીટીઓ એચપી 42.5, જ્યારે મહિન્દ્રા અર્જુન ટ્રેક્ટરમાં પીટીઓ એચપી 44.9. એન્જિન સીસી જોન ડિયરમાં 2900 સીસી, મહિન્દ્રામાં 3054 સીસી. જોન ડિયરમાં ત્રણ સિલિન્ડર આવે છે, મહિન્દ્રા અર્જુનમાં ચાર સિલિન્ડર આવે છે. કેપેસિટીની વાત કરવામાં આવે તો જોન ડિયર 1600 કિલો કેપેસિટી, જ્યારે મહિન્દ્રા 1850 કિલો કેપેસિટી. ડીઝલ ટાંકીની વાત કરવામાં આવે તો જોન ડિયરમાં આવશે 60 લીટરની અને મહિન્દ્રા અર્જુનમાં 65 લીટરની ટાંકી આવશે. નાના ટાયરની વાત કરવામાં આવે તો જોન ડિયરમાં 6 16ના આવશે અને મહિન્દ્રામાં પણ 6 16ના. અને મોટા ટાયરની વાત કરવામાં આવે તો મોટા ટાયર આવશે 14 9 28 જોન ડિયર અને મહિન્દ્રામાં પણ 14 9 28ના. હવે બંને ટ્રેક્ટરની સ્પીડની વાત કરવામાં આવે તો જોન ડિયર ટ્રેક્ટરમાં 32 કિલોમીટર પર અવર, જ્યારે મહિન્દ્રા પણ 32 કિમી. બંને ટ્રેક્ટરની સ્પીડ સમાન છે. તો મિત્રો, આ બંને ટ્રેક્ટરની માહિતીમાંથી તમે કયું ટ્રેક્ટર લેવાનું પસંદ કરો છો, કોમેન્ટમાં જણાવજો, કયું ટ્રેક્ટર સારું આવે. અને આ બંનેમાંથી તમારે ટ્રેક્ટર લેવાનું થાય તો તમે કયું ટ્રેક્ટરની ખરીદી કરો, કોમેન્ટમાં જણાવો, જેથી બીજા ખેડૂતોને અભિપ્રાય મળે.